પરિચય.
મારું નામ વિતેશ બગડિયા છે. અમે દર સાલ અહીંયા બેંકની આગળ પરબનું આયોજન કરીએ છીએ. આ સાલ કર્મચારીઓ તરફથી પરબનું આયોજન થયેલું છે. રોજના વીસથી પચીસ જગ પાણી જાય છે. અઠવાડિયે દસ દિવસે છાશનો પ્રોગ્રામ કરીએ છીએ. બધાને અમે બોલાવીને ઠંડી છાશ આપીએ છીએ. એમાં લગભગ અગિયારસોથી બારસો માણસો રોજની છાશ પીએ છે. આ ઉપરાંત આજે લીંબુ શરબત વરિયાળી નાખી અને બનાવ્યું છે. આ તાપમાનમાં બધાને રાહત મળે અને થોડું રાહત થાય એ માટે અમે આજે વરિયાળી શરબતનું આયોજન કર્યું છે અને સાંજ સુધી બધાને અમે પ્રેમથી પીવડાવશું.
ખાસ કરીને ધમધમતો તાપ છે, લોકોને સેવા કરવાનો કેવો ક્યારથી એવી પ્રેરણા મળી તમને આવી સેવા?
આ વર્ષ
આ ધમધમતા તાપમાં અમે પણ ઘરે જઈએ તો સાંજે એમ થાય કે ઘરે જઈને બે ચાર ગ્લાસ પાણી પી લઈએ. અહીંયા ગામડાના લોકો હટાણું કરવા આવે છે, જે લોકો એ લોકોને ખૂબ જ તે પાણીની તરસ લાગે છે. આ ઉપરાંત નાના છોકરા હોય એ આ ગરમીમાં રહી નથી શકતા, તો આવો લીંબુ વરિયાળીનું શરબત, ઠંડુ પાણી, છાશ એવું પીએ તો સામાન્ય રીતના અમે એને રાહત આપી શકીએ.
આપનો પરિચય.
મારું નામ પંકજ શશિકાંતભાઈ શાહ છે. હું બેંકમાં ઓફિસર તરીકે કામ કરું છું. અમને લોકોને સ્ટાફને એવો વિચાર આવ્યો કે પિસ્તાલીસ ડિગ્રી તાપમાને જ્યારે આજુબાજુના ગામડામાંથી હટાણું કરવા આવતા લોકોને આ ગરમીથી કેવી રીતે રાહત મળે, તો અમે સ્ટાફના મિત્રોએ બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે આપણે વરિયાળીનું શરબત કરી, જેથી કરી લોકોને ઠંડક મળે આટલા પિસ્તાલીસ ડિગ્રીએ અને લોકોના આશીર્વાદ મળે, એ માટે થઈને અમે આજે અહીંયા વરિયાળીના શરબતનું આયોજન કરેલ છે. આ કોઈ પ્રસિદ્ધિ માટે નહીં, પણ ફક્ત ને ફક્ત લોકોને પ્રેરણા મળે એ માટે થઈને આજે અમે અહીંયા ઇન્ટરવ્યૂ આપીને આપ સૌનો ધન્યવાદ કરી છે પત્રકાર મીડિયાનો.